તો નેપાળ બાદ હવે લેહમાં પણ ઝેનઝી ભડક્યા છે અને વિરોધ પ્રદર્શન છે તે હિંસક સ્વરૂપ ધારણ કરતું બુધવારે જોવા મળ્યું છે. તો નેપાળ બાદ હવે લેહમાં પણ ઝેનઝી ભડક્યા છે અને વિરોધ પ્રદર્શન છે તે હિંસક સ્વરૂપ ધારણ કરતું બુધવારે જોવા મળ્યું છે. જે પ્રમાણે અત્યારે સમાચારો મળી રહ્યા છે કે બુધવારમાં લેહ કેન્દ્રશાસિત પ્રદેશમાં લદ્દાખને જે સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની માંગ છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, તેમાં હવે જે વિરોધ પ્રદર્શનો છે તે હિંસક સ્વરૂપ ધારણ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓએ ની જે છે તે પોલીસ અને સુરક્ષા દળો સાથે ખૂબ જ ઘર્ષણ જોવા મળ્યું. સાથે સાથે વિદ્યાર્થીઓએ ભાજપના કાર્યાલયને પણ આગ ચાંપી દીધી હતી અને પોલીસ પર પથ્થરમારો કર્યાના જે દ્રશ્યો છે એ પણ સામે આવી ચૂક્યા છે. ત્યારે વિદ્યાર્થીઓએ સીઆરપીએફના વાહનને પણ આગ ચાંપી દીધી હોય તે પ્રકારના ભયાનક દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. જો વિગતે વાત કરીએ તો સોનમ વાંગચુક કે જે છેલ્લા ઘણા સમયથી છે તે લદ્દાખને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળે તે માટે શાંતિથી લડત આપી રહ્યા હતા, તેમના સમર્થનમાં આ પ્રકારના વિરોધ પ્રદર્શનો થયા હોય તેવું અત્યારે માનવામાં આવી રહ્યું છે. 15 દિવસથી તેઓની ભૂખ હડતાલ ચાલી રહી હતી. અધૂરી માંગણીઓના વિરોધમાં પ્રદર્શનકારીઓએ આજે બંધનું એલાન પણ આપ્યું હતું અને લોકોએ છે તે વાંગચુકના સમર્થનમાં રેલી કાઢી હતી. દરમિયાન આ પ્રકારના હિંસક દ્રશ્યો છે તે અત્યારે સામે આવ્યા છે. સમગ્ર હિંસા બાદ જેમના સમર્થનમાં આ રેલી કરવામાં આવી હતી તેવા વાંગચુક દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે લદ્દાખ માટે આ ખૂબ જ દુઃખદ સમાચાર છે. અમે છેલ્લા 5 વર્ષથી શાંતિના માર્ગ પર ચાલીને અમારી લડત લડી રહ્યા છીએ. અમે ઉપવાસ કર્યા, લેહથી દિલ્હી સુધી ચાલીને પણ ગયા. આજે આપણે શાંતિનો જે સંદેશ છે તે નિષ્ફળ જતો જોઈ રહ્યા છીએ. હિંસા, ગોળીબાર અને આગ ચંપી થઈ રહી છે. હું લદ્દાખની યુવા પેઢીને આ હિંસા બંધ કરવાની અપીલ કરું છું. અમે અમારા ઉપવાસ સમેટી રહ્યા છીએ અને અમે વિરોધ પ્રદર્શન પણ બંધ કરી રહ્યા છીએ. એટલે અત્યારે એક પ્રકારે કહી શકાય કે લેહ લદ્દાખમાં પણ જે છે તે ઝેનઝી ભડક્યા છે અને ખૂબ જ ઉગ્ર આંદોલન છે જોવા મળી રહ્યું છે. ત્યારે વાંગચુકના નેતૃત્વ હેઠળ જે આંદોલન ચાલી રહ્યું છે તો તેઓની મુખ્ય જે છે 4 માગણીઓ જોવા મળી રહી છે. જેમાં પહેલી માગણી એ છે કે લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો મળવો જોઈએ. બીજી માંગણી છે કે બંધારણીય રક્ષણ આપવું જોઈએ.
ત્રીજી માંગણી છે કારગિલ અને લેહ લોકસભાની સીટ બનાવવી જોઈએ અને ચોથી માગણી છે સરકારી નોકરીઓમાં સ્થાનિક લોકોની જે ભરતી છે તે થવી જોઈએ. અને આ માગણીઓ સાથે 6 ઓક્ટોબરે દિલ્હીમાં બેઠક પણ યોજાશે. 2019માં કલમ 370 અને 35 એ હટાવવામાં આવી ત્યારે જમ્મુ કાશ્મીર અને લદ્દાખને બે કેન્દ્ર શાસિત પ્રદેશો બનાવવામાં આવ્યા હતા. એ સમયે સરકારે રાજ્યમાં પરિસ્થિતિ સામાન્ય થયા પછી પૂર્ણ રાજ્યનો દરજ્જો પુનઃ સ્થાપિત કરવાનું વચન આપ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી આ દરજ્જો નથી મળ્યો અને જેને લઈને આજે આંદોલન ચાલી રહ્યું હતું. પરંતુ આ આંદોલન શાંતિપૂર્ણ રીતે થઈ રહ્યું હતું, એની જગ્યાએ હવે તેને હિંસાત્મક સ્વરૂપ છે તે ધારણ કર્યું છે. ત્યારે આગામી સમયમાં આ માગણીઓને લઈને કેવા પ્રકારનો નિર્ણય આવે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.